ચતુર માજી. આ વાર્તા એક બુદ્ધિશાળી વૃદ્ધ માજીના ચાતુર્ય અને શૂરવીરતા વિશે છે. એક ગામમાં એક ઘરડા માજી એકલા રહેતા હતા. એમને સંતાનમાં માત્ર એક દીકરી હતી, જે પરણેલી હતી અને અને પાસેના ગામમાં રહેતી હતી. એક દિવસ માજીએ એની દીકરીને મળવા જવાનું નક્કી કર્યું. એ ગામમાં જવા માટે એક વિશાળ જંગલમાંથી પસાર થવું પડે, માટે માજી જંગલમાંથી જઈ રહ્યા હતા ત્યારે અચાનક એક ભૂખ્યો સિંહ આવ્યો અને માજીને કહેવા લાગ્યો. સિંહ કહે, એ ડોશી, ક્યાં જાય છો? મને બહુ ભૂખ લાગી છે એટલે હું તને ખાઈ જઈશ. માજી ઘણા ચતુર હતા. તેમણે સિંહને મૂરખ બનાવવાનો રસ્તો વિચાર્યો. માજી કહે, હું તો ઘણી ઘરડી અને દુબળી છું, તું મને ખાઈશ તો તને શું મળશે? પહેલાં મને મારી દીકરીના ઘેરે જવા દે, સારું સારું ખાવા દે, તાજી માજી થવા દે, પછી મને ખાજે. સિંહે વિચાર કર્યો કે માજીની વાત સાચી છે. આવા દુબળા પાતળા માજીને અત્યારે ખાઈશ તો મને કશું નહીં મળે, માત્ર હાડકાં જ ખાવા મળશે. એના બદલે માજી દીકરીને ઘેર જઈ આવે પછી ખાઈશ તો થોડા લોહી માંસ પણ મળશે. આમ વિચારીને સિંહે માજીને જવા દીધા. રસ્તામાં માજીને વાઘ અને સિંહ પણ મળ્યા. તેની સાથે પણ માજીએ આ જ યુક્તિ વાપરીને બંનેને મૂરખ બનાવ્યા અને માજી સહી સલામત દીકરીના ઘરે પહોંચી ગયા. દીકરીના ઘરે થોડા દિવસ રોકાયા પછી માજીએ પાછા ઘરે જવાનું નક્કી કર્યું. માજી જાણતા હતા કે એમને જંગલમાં ફરી પાછા સિંહ, વાઘ અને રીંછ મળશે અને મને મારી નાખશે, એટલે માજીએ એક યુક્તિ વાપરીને મોટી ગોળ કોઠી બનાવી. માજી કોઠીમાં બેસી ગયા અને કોઠીને અંદરથી ગબડાવતા ગબડાવતા જવા લાગ્યા. જંગલમાં સિંહે આ ગબડતી કોઠી જોઈ એટલે તરત જ સિંહે કોઠીને પૂછ્યું, તે પેલા માજીને જોયા છે જે એની દીકરીને ગામ ગયા છે? ચતુર માજીએ અવાજ બદલીને કોઠીની અંદરથી જ જવાબ આપ્યો, કઈ માજી, કયું ગામ? ચાલ કોઠી આપણે ગામ. આમ કહીને એમણે કોઠીને અંદરથી ધક્કો મારીને ગબડાવવા માંડી. સિંહ આવી પોતાની મેળે જ ગબડતી કોઠી જોઈને ગભરાઈ ગયો અને રસ્તામાંથી ખસી ગયો. આવી જ રીતે વાઘ અને રીંછ પણ ગભરાઈને ભાગી ગયા. પછી તો આ ચતુર માજી સહી સલામત પોતાને ઘેર પહોંચી ગયા. મિત્રો, આ વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે જ્ઞાન અને યુક્તિથી કોઈ પણ ખતરા સામે હંમેશા ઉકેલ મળી શકે છે. તો જો મિત્રો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તથા મિત્રો, પીડીએફ બુક જો તમે ડાઉનલોડ કરવા માંગતા હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનું ભૂલતા નહીં.